અંકલેશ્વરના ગડખોલ ટી બ્રિજની નીચે આવેલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં ભીષણ આગની ઘટના સામે આવી હતી. અંદાજિત ચારથી પાંચ દુકાનો આગની ચપેટમાં આવી હતી. આગની ઘટનાને પગલે અંકલેશ્વર નગરપાલિકા તેમજ ડીપીએમસીની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાની કવાયત હાથ ધરી હતી. અંકલેશ્વરના ગડખોલ ટી બ્રિજ નીચે આવેલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં એક દુકાનમાં લાગેલી આગે અચાનક ભીષણ સ્વરૂપ ધારણ કરતા જોત જોતામાં ચાર પાંચ દુકાનો આગની ચપેટમાં આવી ગઈ હતી. આગની ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા અંકલેશ્વર નગરપાલિકા તેમજ અંકલેશ્વર ડીપીએમસીની ફાયર ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાની કવાયત હાથ ધરી હતી. આગની ઘટનાની જાણ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે થતાં પોલીસ કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. રાત્રે મોડે સુધી ફાયર બ્રિગેડના જવાનો આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો કરી રહ્યા હતા. આજુબાજુના વિસ્તારમાં આગની ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. આગને પગલે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા.